ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાં ગઈકાલે ઠાકોર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન alpesh thakor, જે દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય છે અને સાથે પ્રદેશ ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ પણ છે, તેમના દ્વારા ફરી એકવાર સમાજમાં લોકોમાં જાગૃતિ આવે અને આગામી લોકસભાની ચૂંટણીને લઈને પણ મહત્વપૂર્ણ બાબતો છે તે યુવાનોને કહી છે. એક તરફ c r patil કહી રહ્યા છે કે 5 લાખથી વધુ લક્ષ્યાંક સાથે 26 બેઠકો ગુજરાતમાં જીતવાની છે, તો બીજી તરફ આ ઘટનાને લઈને alpesh thakor પણ કહ્યું છે કે c r patil સાહેબે તો 5 લાખ ઓછી લીડ આપી છે, તેમણે 7 લાખની લીડ આપવાની હતી. શું કહી રહ્યા છે alpesh thakor અને ધારાસભ્યો હવે આગામી સમયમાં 5 લાખની લીડ કવર કરવા માટે શું રણનીતિ બનાવે છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તેને જ લઈને હવે ચૂંટણીના પડઘમ પણ વાગવાની શરૂઆત થઈ ગઈ છે. તમામ રાજકીય પાર્ટીઓ હવે તૈયારીઓમાં જોતરાઈ ગઈ છે. અત્યારે તો ભારતીય જનતા પાર્ટીમાં welcome party ચાલી રહી છે, એટલે ભરતી મેળો રીતસરનો યોજાયો છે અને તમામ કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, કાર્યકર્તાઓ તે ભાજપમાં જોડાઈ રહ્યા છે. તે વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ c r પાટીલે તમામ જે ધારાસભ્યો હોય, સંગઠનના હોદ્દેદારો હોય અને જે આવનારા ઉમેદવારો હોય તેમના લોકસભાને તેમને 5 લાખથી વધુ લીડ સાથે ગુજરાતની 2600 બેઠક જીતવી છે તેવો સંકલ્પ લેવડાવ્યો છે. જોકે આને જ લઈને હવે નેતાઓ છે તે કામગીરીમાં લાગી ગયા છે. થોડાક દિવસ અગાઉની વાત કરીએ છીએ, તે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય છે મહેન્દ્ર પાડલિયા, તેમનો એક વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ઘણો વાયરલ થયો હતો, જેમાં તેઓ 5 લાખની લીડને લઈને ટેન્શનમાં આવી ગયા હોવાની વાત છે તે રમૂજી સ્વરૂપે કરતા જોવા મળ્યા હતા. ત્યારે ગઈકાલે મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાં ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અને પ્રદેશ ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ alpesh thakor સ્નેહ મિલન કાર્યક્રમ જે ઠાકોર સમાજનો યોજાયો હતો, આ દરમિયાન તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા એક વાતનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું છે કે c r પાટીલે 5 લાખની લીડ તો ઓછી આપી છે, પરંતુ તેમણે 7 લાખની લીડ આપવાની જરૂરિયાત હતી, કેમ કે આજે દેશ છે તે મોદીમય થઈ ગયો છે ને તમામ યુવાનોને તેમણે એવો વિશ્વાસ પણ અપાવ્યો છે કે તેમને જે સ્વપ્નાઓ છે બતાવ્યા છે તે તેઓ પૂર્ણ કરાવીને રહેશે. પહેલાં તો alpesh thakor શું કહી રહ્યા છે તે જોઈ લો.
સદ્ધરતા તમામ ક્ષેત્ર આગળ લઈ જાય. ત્યારે નરેન્દ્રભાઈની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે અમે તો એમના હનુમાન છીએ અને એમના હનુમાન બનીને ગુજરાતની આખા દેશના ખૂણે ખૂણે એ કઈ રીતે એમનો અમે આગળ વધારી શકીએ, કઈ રીતે એમના માટેનો જનાધાર વધારી શકીએ એનો પ્રયત્ન રહેશે. હું મારા સમાજની પણ અપીલ કરવા આવ્યો હતો કે આજે યુગ નરેન્દ્રભાઈનો છે અને જ્યારે યુગ નરેન્દ્રભાઈનો હોય અને જ્યાં દરિયો આપવા બેઠો હોય ત્યારે મારો સમાજ પણ એનાથી વંચિત ના રહે. મારા સમાજના ગરીબ લોકો અને મારા સમાજની સાથે જોડાયેલા ગુજરાતના તમામ ગરીબ લોકો, એ બક્ષીપંચ, દલિત, આદિવાસીના એ તમામ સમાજો એ તમામ ગરીબો પણ એ નરેન્દ્રભાઈની એ લાભ લે એના માટે 100% જવાનો છું. અને આપને એ પણ કહું, અમારા સીઆર પાટીલે જે 5 લાખનો સંકલ્પ આપ્યો છે, તો 5 લાખ ઓછું બોલી ગયા સાહેબ, પણ આપણે એ કહું કે 7-7 લાખનો સંકલ્પ બધે પૂરો થશે. આજે તો મોદીમય દેશ છે, મોદીમય દેશ હોય ત્યારે હું મારા યુવાનોને કહેવા આવ્યો છું, ચિંતા ના કરતા. જે શૈક્ષણિક સપનું મેં બતાવ્યું છે, મેં જે સપના બતાવ્યા છે, સપના પૂરા કરવાની જવાબદારી મારી છે અને એ પૂરા કરવા માટે હું નરેન્દ્રભાઈની જોડે છું. મને સંપૂર્ણ ભરોસો છે કે નરેન્દ્રભાઈ કોઈ ગરીબોને નિરાશ ક્યારેય નથી કર્યા.
જેવી રીતે એક સમયે કોંગ્રેસમાં રહીને કોંગ્રેસ સાથે અને ભાજપ વિરુદ્ધ નિવેદન આપનાર alpesh thakor હાલ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, તો તેઓ કહી રહ્યા છે કે આગામી સમયમાં તેમનો આખો સમાજ છે તે ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે અને તેમના જનાધાર વધારવાનું કામ કરશે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં 26 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટી કેટલી બેઠકો જીતે છે અને કેટલાની લીડ સાથે જીતે છે એ સૌથી મોટો પ્રશ્ન છે. કેમ કે સીઆર પાટીલે જે ટાર્ગેટ આપ્યો છે, ટાર્ગેટ પૂરો કરવામાં ઉમેદવારો કેટલા સફળ નીવડે છે, સંગઠન કેટલું સફળ નીવડે છે, તે તમામ બાબતો હવે ભવિષ્યના ગર્ભમાં રહેલી છે. પરંતુ જે રીતે અલ્પેશ ઠાકોરનો આત્મવિશ્વાસ બતાવી રહ્યો છે ને ખાસ કરીને હવે ત્રિપાંખીયો જંગ ગુજરાતમાં થવાનો છે, તેના કારણે કોને વધારે અસર પહોંચશે ને કોને નફો થશે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.